રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, આપ સૌનું ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં દિલથી સ્વાગત છે. નમસ્કાર. બ્રહ્માંડના આ અનંત પ્રવાહમાં ગ્રહોની ચાલ સતત પરિવર્તનશીલ રહે છે અને આ ચાલ આપણા જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. આજે આપણે આવા જ એક અતિ મહત્વપૂર્ણ ગ્રહ ગોચર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. આ એક એવી ઘટના છે જે તમારી કિસ્મતનું પાનું પલટી શકે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિનો નવો અધ્યાય શરૂ કરી શકે છે. દેવતાઓના ગુરુ બૃહસ્પતિ અને શનિદેવના સાનિધ્યમાં સૂર્યદેવના શક્તિશાળી સિંહ રાશિમાં બુધ ગોચર થવા જઈ રહ્યું છે. આ સંક્રમણ માત્ર એક ગ્રહના સ્થાન પરિવર્તનથી વધુ છે. તે સૂર્ય અને બુધની મૈત્રીથી એક શક્તિશાળી બુધાદિત્ય યોગ નિર્માણ કરશે અને સાથે કેતુની હાજરીથી ત્રિગ્રહ યોગનું સર્જન થશે, જે અનેક રાશિઓ માટે અભૂતપૂર્વ લાભદાયી સાબિત થશે. ચાલો જાણીએ કે કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ માટે આ સમયગાળો પ્રગતિ, ધન અને સકારાત્મકતા લઈને આવશે. સિંહ રાશિમાં બુધનું ગોચર એક અલૌકિક ઘટના. બ્રહ્માંડના સમયપત્રક મુજબ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ બુધ ગ્રહ પોતાની વર્તમાન કર્ક રાશિ છોડીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર સિંહ રાશિ સૂર્યદેવની પોતાની રાશિ છે અને સૂર્ય ત્યાં અત્યંત બળવાન સ્થિતિમાં રહેલો છે. જ્યારે બુદ્ધિ અને વાણીના કારક ગ્રહ બુધ સૂર્યના તેજ સાથે જોડાય છે, ત્યારે આ યુતિને જ્યોતિષમાં બુધાદિત્ય યોગ કહેવામાં આવે છે. આ યોગ વ્યક્તિને બુદ્ધિ, જ્ઞાન, પ્રશાસન અને સંચાર શક્તિ પ્રદાન કરે છે. પરંતુ આ વખતે આ યુતિ વધુ વિશેષ છે, કારણ કે તેમાં રહસ્યવાદી ગ્રહ કેતુ પણ સામેલ છે. સૂર્ય, બુધ અને કેતુના સંયોગથી ત્રિગ્રહ યોગનું નિર્માણ થશે. આ ત્રણેય ગ્રહોનો સંયુક્ત પ્રભાવ વ્યક્તિના વિચારો, વાતચીતની રીત, આર્થિક વ્યવહાર અને પારિવારિક સંબંધો પર ઊંડો પ્રભાવ પાડશે. આ યોગ એવા લોકોને નવી દિશા અપાવશે જેઓ જીવનમાં કંઈક મોટું હાંસલ કરવા માંગે છે. તો જાણીએ કઈ પાંચ રાશિઓને મળશે ભાગ્યનો સાથ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. શત્રુ પર વિજય અને પ્રગતિનો માર્ગ. મેષ રાશિના જાતકો માટે આ બુધનું ગોચર એક વરદાન સમાન સાબિત થશે. તમારા છઠ્ઠા ભાવમાં આ યોગનું નિર્માણ થવાથી તમે તમારા પ્રતિસ્પર્ધીઓ પર સરળતાથી વિજય મેળવી શકશો.
નોકરીના ક્ષેત્રમાં તમારી મહેનત અને સમર્પણનું ફળ મળશે. તમારા ઉપરી અધિકારીઓ તમારી કાર્યક્ષમતાથી પ્રભાવિત થશે, જેના કારણે પ્રમોશન અને સન્માનની પ્રબળ સંભાવનાઓ રહેલી છે. સામાજિક જીવનમાં નવા મિત્રો બનશે અને તમારા સંબંધોનું વધુ ગાઢ બનશે. તમારા પ્રેમ જીવનમાં પણ વિશ્વાસ અને સમજણ વધી શકે છે. આ સમયગાળામાં આવતી કોઈ પણ મુશ્કેલીનો તમે મજબૂત ઈરાદાથી સામનો કરી શકશો. ઉપાય: નિયમિતપણે ગાયની સેવા કરો. ગાયને લીલું ઘાસ અથવા રોટલી ખવડાવવાથી તમારા જીવનમાં શુભતા અને સકારાત્મકતાનો સંચાર થશે. બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. કાર્યને નવી ઓળખ અને સન્માન. મિથુન રાશિના જાતકો માટે આ ગોચર તેમની સર્જનાત્મકતા અને સંચાર કૌશલ્યને નવી ઊંચાઈઓ પર લઈ જશે. તમારા ત્રીજા ભાવમાં યોગ બનવાની બનવાથી તમારી વાણી અત્યંત પ્રભાવશાળી અને આકર્ષક બનશે. આ સમયગાળામાં તમે તમારા કાર્યને એક નવી ઓળખ આપી શકશો અને તમારા પ્રયાસો માટે પ્રયા પ્રશંસા મેળવશો. નોકરીમાં પ્રમોશનની સાથે પગાર વધારો થવાની પણ સંભાવના રહેલી છે. ભાઈ બહેનો અને પરિવાર સાથેના સંબંધોમાં સુમેળ અને પ્રેમ વધશે. ટૂંકા પ્રવાસ અથવા સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાથી તમને માનસિક શાંતિ અને આનંદ મળશે. ઉપાય જોઈએ તો પક્ષીઓને દાણા ખવડાવવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને ધનલાભના નવા માર્ગો ખુલશે. ત્રીજી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ. નાણાકીય સમૃદ્ધિ અને ભાગ્યશાળી તકો. સિંહ રાશિના જાતકો માટે આ ગોચર સૌ સોને પર સુહાગા સમાન છે, કારણ કે બુધ તમારી જ રાશિમાં ગોચર કરી રહ્યો છે. આ સમયે તમને નવી કમાણીની તકો મળશે, જે તમારી આર્થિક સ્થિતિને અત્યંત મજબૂત બનાવશે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય અત્યંત શુભ રહેલો છે. તમારી પ્રતિષ્ઠા અને પદમાં વધારો થશે. પ્રેમ અને સંબંધોમાં મામલે લગ્ન કરવા યોગ્ય યુવક યુવતીઓ માટે શુભ પ્રસ્તાવો આવી શકે છે અને દાંપત્ય જીવનમાં પણ મધુરતા વધશે. ઉપાય જોઈએ તો ગરીબ અને જરૂરિયાતમંદ છોકરીઓના શિક્ષણ માટે નાણાં દાન કરો. આ ઉપાય તમને ભાગ્યનો પૂર્ણ સાથ અપાવશે અને શિવજીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત.
ભાગ્યનો સાથ અને સફળતા. તુલા રાશિના જાતકો માટે આ ગોચર ભાગ્યનો દરવાજો ખોલી નાખશે. તમારા નવમા ભાવમાં બુધાદિત્ય યોગનું નિર્માણ થવાથી તમારા અટકેલા કાર્યો ઝડપથી પૂરા થશે અને તમે ધાર્યા કરતાં વધુ સફળતા મેળવશો. નોકરી અને વ્યવસાયમાં નવી અને બહેતર તકો મળશે. લાંબી યાત્રાઓ સફળતા અને ધનલાભ લઈને આવશે. પારિવારિક સાથેના સંબંધો મજબૂત થશે અને નોકરીમાં ઉપરી અધિકારીઓ તેમજ સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સમયગાળો તમારા માટે પ્રગતિ અને સફળતાનો નવો માર્ગ મોકળો કરી શકે છે. ઉપાય: દર બુધવારે ગાયને લીલો ઘાસચારો ખવડાવવાથી તમારા ભાગ્યને બળ મળશે અને શુભ ફળની પ્રાપ્તિ થશે. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. વ્યવસાય અને સંબંધોમાં સ્થિરતા. ધન રાશિના જાતકો માટે આ ગોચર તમારા કાર્યક્ષેત્ર અને પારિવારિક જીવનમાં સ્થિરતા લાવશે. તમારા દસમા ભાવમાં બનતો આ ત્રિગ્રહ યોગ તમને તમારા સાથીદારો અને અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ અપાવશે. નોકરીમાં તમારું પ્રદર્શન શાનદાર રહેશે અને વ્યવસાયમાં પણ નફો વધશે. તમારા સંબંધોમાં આવેલો કોઈ પણ તણાવ દૂર થશે અને સુમેળ વધશે. દાંપત્ય જીવનમાં તમને ભાવનાત્મક આધાર અને સહકાર મળશે, જેનાથી સંબંધો વધુ મજબૂત બનશે. ઉપાય જોઈએ તો કિન્નરોને લીલી બંગડીઓ અને વસ્ત્રોનું દાન કરો. આ ઉપાય કરવાથી તમારી કારકિર્દી અને આર્થિક જીવનના આવતી બધા બાધાઓ દૂર થશે. રાધે રાધે. સમાપન સંદેશ. દર્શક મિત્રો, સિંહ રાશિમાં બુધનું આ ગોચર ખરેખર પાંચ રાશિઓ માટે અત્યંત લાભદાયક છે. આ ગ્રહોની અનુકૂળતાનો લાભ લેવા માટે ઉપર જણાવેલા ઉપાયો શ્રદ્ધાપૂર્વક અપનાવવાથી ગ્રહોની સકારાત્મક ઉર્જા વધુ પ્રબળ બનશે. ભગવાન મહાદેવના આશીર્વાદથી આપનું જીવન સુખ, સમૃદ્ધિ અને શાંતિથી ભરાઈ જાય તેવી મારી શુભકામનાઓ. તમારા જીવનમાં હંમેશા પ્રકાશ અને સફળતા રહે. ઓમ નમઃ શિવાય. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં Har Har Mahadev જરૂર લખો.